નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે વાર છે બુધવાર, પોષ મહિનાની આજે આઠમ છે અને આજે છે આપણે અયોધ્યા રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવની તારીખ છે. એટલે બધાને જય શ્રી રામ અને બધાને તેની શુભકામના. અત્યારે જો તમને પહેલાં મારા ભગવાન આજના દર્શન કરાવી દઉં, ભગવાન આજના દર્શન. અને અત્યારે વાગી ગયા છે આઠ થવા આવ્યા છે, પોણા આઠ જેવું થઈ ગયું છે અને જવાનું છે મારે યજ્ઞમાં. અત્યારે સમય થઈ ગયો છે, અહીંયા નજીકમાં જ છે એટલે ત્યાં જવાનું છે. નાસ્તા પાણી તો બધું આ લોકો પછી કરશે નિરાતે, કે હવે તમારી તૈયારી છે.
હા, જય શ્રી કૃષ્ણ. હજી તો વાર છે થોડીક.
જય શ્રી જય શ્રી કૃષ્ણ. વાર છે એમને થોડીક હજી
થોડીક વાર છે, પછી કરશું.
છે. આજે તો એ તો સ્કૂલ તો ચાલુ જ છે. આજે શું વાર છે?
હા,
બુધવાર. હું બોલ્યો તો ભૂલાઈ જાય ઘડીક સેકન્ડમાં, એવું છે. સારું, ઓલી કે મારે સવારમાં ટ્યુશનમાં જવું છે, મને એવું છે તો હજી મોકલી દેવાય,
એમ ટીચરે કીધું હશે ને સવારમાં આવવાનું એમ. ના રે, પણ પછી આખો દિવસ થાય.
કાંઈ ન થાય. એ અમુક તો સારું, રાત્રે પછી હોઈ જાય ને વહેલા એમ અગિયાર વાગે
નહીં, ઉઠી જાય તો મોકલી, ઉઠાડવી નથી.
એમ કરે, એમ જાણો એમ સાંજે પાંચ વાગે આવે, આવીને લેસન કરાવીને સાંજે વહેલા હોઈ જાય, કારણ કે આખી હોઈ જ જાય.
હુવે તો થાય ને.
એક બે દી સાયકલ ઓલી થાય, ઓલી કે ટેવ પડી હોય ને મોડા હોવાની, ને પછી તો દસ એક અગિયાર થાય ને તો હોઈ જ જાય, વહેલી ઉઠવાનું થાય ને એટલે ટેવ પડી જાય. એટલે એમ કરાય. એ કાલની કહી દીધા અહીંયા આમ બે કાલે બે કલાક બેઠા પાળી પર.
હા, એ જમરૂખ ખાધે ને.
હા, રાત્રે બાર વાગે કે પપ્પા ઉઠો ને, મને ભૂખ લાગી છે. પછી આવ્યા બહાર અને એને ખાધું જામફળ. પછી હું વળી ઘડી કાંઈ એડિટિંગ કરતો હતો ત્યાં પાળીએ બેઠો હતો, એટલે એ મારા બાજુ બેસી ગયા આવીને.
એ
પછી કે હવે પપ્પા નીંદર આવે તઈ જ અંદર જવું છો, તો સુધી નથી જવું એ કે. બે બેઠા અડધી પંદર અડધી કલાક જેવું. હા, પછી જામફળ ખાઈ લીધું.
એ મને નથી ખબર, મને તો પાછું આવી જાય.
એટલે એ તો તને જ ના જ પડી કે એને નહીં કહેતા એ કે એ કે
જમરૂખ રાતે ન ખવાય ને, બીજું ફ્રૂટ નતું. એને મને કે ભૂખ લાગી, જમવા બે તો એ તો ખાય નહીં કાંઈ હરખું.
હા
અત્યારે કાંઈ નથી, હુઈ જાય. દૂધ પી લીધું તું.
હા હા
મેં તો હવે અત્યારે કાંઈ નથી, હુઈ જાય.
છે.
પણ તો પછી તમને કીધું હશે, એ પાસ મને કાંઈ નથી ખબર.
એ રાત્રે મને કે કહેતા નહીં ને અવાજ ન કરતા, બહાર હાલો એ કે. હાલ બહાર શું છે? કે ભૂખ લાગી છે. પછી કાઢ્યું પેલા મોસંબી જ્યુસ કાઢેલું પીડ્યું છે એનું, મને કે આ મેં કીધું અત્યારે રાત્રે ન ખવાય.
હા,
આમાંથી વળી એને જામફળ કાઢી લીધું. મેં કીધું હવે એ ખાઈ લે, બીજું આ નહીં ત્યાં કંઈક હતું જ નહીં બીજું. એટલે પછી એ ખાધું. પછી બેઠી બેઠી ખાતી હતી. એટલે કે કાલે કે મને વહેલી તમારે હારવાર ઉઠાડી દેજો, મારે સવારમાં સ્કૂલ નિશા વ્યૂ જવું ટ્યુશનમાં, એમ કહેતી હતી.
ટ્યુશનમાં
નવથી અગિયાર કે સવારમાં જવાનું, પછી સ્કૂલે સીધી વહી જાય એમ.
થઈ જાય. એ ટીચર કહે ને કે વહેલું આ મોકલી દેવાનું ને પછી તૈયાર કરીને જ મોકલવાનું, પછી તો પછી કહે કે
એટલે મેં એવું છે, હા એમ જ કરાય. તો પછી અહીંયા હવે તમે ઉઠાડો, સાડા આઠ ઉઠાડતો હાલે ને.
પણ પછી બપોર હુવે નહીં અને એમ થાય રાતે વહેલા હાર હુવે નહીં.
એ બે દી નો હુવે, મેં એમ તો કહું છું, સાયકલ કેટલા વર્ષ આ વર્ષ ઉપર જાય છે એટલે બે પાંચ દી થાય, પછી તમારે બીજા દિવસે એનું રિઝલ્ટ જોતું એમ ન આવે. પછી એને સાયકલ હોય પછી રાત્રે નીંદર આવવા મળે, આખા દીનું ભેગું થાય ને.
ઉઠી જાય તો હુવે.
આ તો જવા જ દેજો, સમજાણું? ટેવ પડી જાય તો સારું પડે. સવાર મને સવારમાં મજા આવે ને પછી કહે છે સામેથી, એટલે અને બે ત્રણ દીથી કહીશ, આજ નથી બે ત્રણ દીથી કહીશ, એટલે સારું. હાલો તો હું તો જાઉં યજ્ઞમાં. અને આ બધું તો બધી સાફ સફાઈ બધું ચાલુ થઈ ગયું છે ઘરનું. અને મારા બા આજ તો સવાર સવારમાં નાઈન સીધા અહીંયા લાગી ગયા સાફ સફાઈમાં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને મારા જય શ્રી કૃષ્ણ.
હમણાં બધા લગ્ન ગયા ને એટલે થોડુંક એટલે બધું ભેગું થયું છે, એટલે આજ તો સવાર સવારમાં બેસી ગઈશ.
હા, લગ્ન ગાળો હતો ને. હા, એટલે આ છોકરા હુતા હોય ને તો થઈ જાય, નકર તો ધોળ પડ કર્યા કરે.
હા તા થઈ જાય. હા એટલે જ ને સાફ નીકળી જાય બધું ફૂલ ને આ ને તે બધું. શું છે ઓલો લગ્ન પૂરા થયા પછી ઓલા સ્થાપનમાં બધા ઝીણા ઝીણા ફૂલ ને આ ને તે, એટલે બધું અત્યારે સાફ સફાઈમાં બધું નીકળી જાય વ્યવસ્થિત. હા હા ચાલો, એક થેલું મારે લઈ જવાનું છે ને.
હા, સહી. હા, જો એક લઈ જવાનું.
હા ચાલો, આ કતાર ગામમાં છે, નજીકમાં જ આમ તો, એટલે આગળ દસ મિનિટ પાંચ મિનિટમાં પહોંચી જશું. બપોર સુધીનો છે, બપોર પાછા આપણે મળશું. ત્યાં સુધી તમારી સાથે જાગવું અને તમે બધા આનંદ કરજો ને વાતચીત કરજો, બરાબર ને? જાગુ થાય ને વાતચીત? જાગુ કેમેરો આમ આવે ને એટલે જીભ આમ થઈ જાય છે, બાકી તો બહુ બોલે છે તારે.
બપોર પાછી બપોરે કથા છે.
એવું છે કોને? મોપાને?
તારે
મારા પપ્પાને જવાની છે ને તો એવું છે.
ના ના,
ચાલો તો યજ્ઞ કરતા આવી અને મળીએ બપોરે પાછા.
તો બસ જો અત્યારે તો સવારના દસ દસ સવા દસ જેવું થઈ ગયું અને અમે લોકો નાસ્તા પાણી કરી લીધા. નાસ્તામાં તો બનાવી હતી રોટલી ને ચા ને અથાણું ને એવું બધું ખાધું. અને છોકરીઓને લઈ જવું છે ભાત વઘારેલા, એની માટે ભાત વઘાર્યા અને બસ હવે જોઈને ઉઠાડશું. આજ તો થોડું ઘણું સફાઈ કામ કરવાનું છે, આમ બધું કામ થઈ ગયું પણ પોતાને થોડુંક એવું માર દઈએ એવું વિચાર કરીશી, પણ હવે આસ્થા દુરવાને મૂકીને આવીએ પછી ખબર પડે કે કરવું કે નથી કરવું એમ. પંખાને એવું બધું લૂસવાનું છે, પણ હવે કોઈ આવી જાય તો નહીં થાય, નહીંતર પછી એવું બધું થોડું ઘણું કામ કરવાનું છે વિચાર. કેમ કે ગયા દેશમાં પાછું રોડનું કામ ચાલુ છે એટલે બધું ધૂળ ધમાહા થઈ ગયું. ને પછી ઉત્તરાયણ આવી ને મહેમાન આવ્યા ને એમાં કાંઈ થયું નહોતું, તાત્કાલિક તરત કરવું હતું પણ કાંઈ થયું નહીં, એટલે વિચાર કરી સહી તો થોડે થોડે ઝાપટ ઝુપટ ને દિવાલે પોતા ને પંખા ને એવું બધું કરવાનું છે. તો અમારા ભાઈ રે હે કે ઉઠી ગયો એ બાપા, એ મણી ભોપલા તો કેમ ઉઠી ગયો? હજી તો તારે હોવાનું, હજી તો તારે હોવાનું હતું હે.
બેન સ્કૂલે જાય ને એટલે એટલે ભાઈને ઉઠવું પડે ને મૂકવા હાટુ એમ.
હા, ઉઠવું પડે ને મૂકવા હાટો કા વાલી વાલી કરીને જાહે, કેટલું બથાવશે.
હા, ઉઠાડીને જાય ભાઈ.
હા, હું તો હોય તો ઉઠાડીને જાય.
હા, ભાઈને ઉઠાડીને વાલી વાલી કરીને બે બેનું જાય, પાછું આવે તો ભાઈને ત્યાર રહેવાનું.
હા જાય ચાર રેવાનું, નકર તોય હું તો હોય ત્યાં ઉઠાડી દે.
હા, તોય ઉઠાડી દે ભાઈને, એટલે બેનું આવે ને તો ભાઈ જાગીને જાય, બે જવાનું કે ભાઈ.
એ બાબા એ
દાંત કાઢે છે.
તો બસ હાલો, અમારે નાસ્તા પાણી પતી ગયો. હવે છોકરીઓને ઠાડીએ અને મારે આજે ડ્રેસ સીવડાવવા જવું છે. હવે જો જવાય તો આ છોકરીને મૂકતી જાવ ને લેતી જાવ ને એવું બધું છે. તો જો અહીંયા કાઢી રાખ્યો છે, તો જવાનું છે વિચાર. હવે તો ડ્રેસ લેતી જાઓ અને સિવાય એને આવી જાય પછી તમને હું બતાવીશ. અને અહીંયા નાસ્તાનું બધું તૈયાર કર્યું, બેગ ને બધું. અહીંયા છે એનો નાસ્તો. તો હવે એને નવડાવી દઉં ને તૈયાર કરું, તો એવું બધું છે. તો હાલો, મમ્મી બપોરે હું રસોઈ બનાવશું? તો કાંઈ બપોરનું નથી કાંઈ, આમ બધું કામકાજ થઈ ગયું ને ભાત તો બની ગયા.
કઈ નક્કી નથી કર્યું આજ તો.
દાળ ભાત તો બનાવવાના ફિક્સ જ છે, કેમ કે અમારે આસ્થાને ભાત કોરા ભાત જોઈ, એટલે દાળ ભાત તો સવારમાં મૂકી જ દઈ, પછી શાકનું ને એનું વિચારી તો હું બનાવશું, દૂધી સિવાય કાંઈ નથી.
હા, કંઈક લઈ આવજો જાવ તો. આ કામ કરજો ને કાં થોડુંક બહારથી લઈ આવજો.
હા, તો કાંઈક લેવા જવું છે.
હા, કંઈક લઈ આવજો, લઈ આવજો.
હા હા, તો બસ હાલો. તો બસ જો ત્યારે તો દોઢ વાગી ગયો ને ભગવાનને થાળી ધરી દીધો અને પ્રદીપ જો આવ્યા છે, પપ્પા ત્યાં જમવાનું છે, પણ પ્રદીપને જવાનું કથામાં, એટલે પ્રદીપ વહી આવ્યા ઘરે અને પપ્પા ત્યાં જમવા રોકાણા. તો અમે લોકો હવે જમી લઈ. જમવામાં તો દાળ ભાત બસ ન બનાવ્યા, ભાત બનાવ્યા હતા તેને ભાત વઘાર નાખ્યા અને શાક ને રોટલી એવું બધું છે. ખમણ લઈ આવ્યા હતા, તો અમે બેસી છે જમવા. રોતી અને મમ્મી એને ચાલુ કરી દીધું ને હું હવે જો બેહું છું.
હા, હાલો બધા જમવા.
હા, પાપડ.
પાપડ ખાવા, પાપડ લીધા.
હા, આજે અમે પાપડ લીધા.
હા, વેચવા આવે મસાલા વાળા.
હા, મસાલાવાળા લીધા.
હા, લીધા.
આપણે દર વખતે ઘરે
હા,
બને હા, આ જોઈ.
બનાવી, પણ આ વખતે કાંઈ મેળ જ નથી આવતો. છોકરીઓને સ્કૂલનો ટાઈમ ઓલો થઈ ગયો, આ ભાઈ નાના, નહીંતર તો આપણે ઘરે જ બનાવી છીએ, વેચાતા તો કાંઈ લેતા જ નથી.
હા હા, ઘરે બનાવી લેતા નથી.
સવારમાં બેન નાસ્તા ટિફિન કરવું હોય, બેન ડબ્બા ભરવા હોય એટલે એમ ન થાય.
હા, આ આ વખતે બધું વિખાઈ ગયું છે.
બપોરે થાય તો આપણું જમવાનું ટાણું થઈ જાય, સાડા અગિયાર, છોકરીઓ જાય તો, અને પાછા ભાઈ રોવે.
હા, થઈ જાય. હા હા, ને ગયા વખતે તો એને હવાની સ્કૂલ હતી ને તો આઠ વાગે વયું જતી પછી.
હા, વહી જાય પછી આપણે અને કાંઈ બપોર વચ્ચે કેમ કરવા ગમે નહીં, સવારમાં જ ગમે, નહીંતર તો પછી કરી, પણ સવારમાં થાય એવો પછી ન મજા આવે.
હા હા, એટલે મજા આવે. હવારમાં ઘડીક થાય પણ સરસ.
લઈ લે, હા, લઈ લીધા. આમાં મરચી વાળા હારા આવે મસાલા.
હા, મરચી વાળા છે. હા, મસાલા વાળા.
હા હા, આમાં મરચી બધું આવે.
હા, મસાલા વાળા છે પાપડ અને
હા, મસાલા વાળા.
ઓલી વખતે તો આપણે કેટલા કર્યા હતા,
તળાય છે. હા હા, તળાય છે પણ સરસ થાય છે, મોટા મોટા.
હા હા, તો એ બહુ સારા થાય જો.
હમ, આખો પાપડ મોટો સરસ થાય.
હા, જો
એનું પણ શું છે કોને ખબર, કળા એના પાપડ જ આવે. આપણે બનાવીને ઘેરે ન થાય અવડાવડા અને પો હા, પોચા થાય, મોટા મોટા ન થાય.
આવડા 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 ન થાય, થાય પોતા આપણે, પણ આવડા મોટા મોટા નથી થતા.
એ તો હું નાખતા હોય કોને ખબર, પણ હારા લાગે.
હા, એટલે તો હા
ઓલી વખતે તો આપણે આ માળના વારા ફરતી કેટલા બનાવ્યા હતા.
હા, વારા ફરતી કેટલા બનાવ્યા હતા.
એક દી આના ને એક દી આના ને એમ કરીને બહુ ઝાઝા બનાવ્યા હતા.
હા હા, બનાવ્યા. એ લોકો આવ્યા હતા બધા. પછી આપણે એનામાં ગયા હતા, એ આપણામાં આવ્યા હતા બનાવવા.
હા, બધા વારા ફરતે બનાવ્યા હતા ને એટલે બધા જ જાજા થઈ ગયા હતા.
હા, પેલા આપણે ઘઉં નાય બનાવ્યા હતા, શિયાળો ચાલુ થયો ને ત્યાં ઓન તો આપણે ઘઉં નાય રહી ગયા, ઘઉં નાય ઘઉં હા, પાછા દેહમાં ગયા એમાં નવ.
હા, શિયાળો ભાઈ નાનો રહ્યો ને પછી. હા, બે મજા ભાઈ નાનો રહ્યો, બધું થાય કામ થાય ને.
હા, કઈ નહીં, આપણે કેતા હતા કે ભાઈ શનિ રવિ શનિ રવિ પણ ઘઉં ના કરી નાખશું, પણ કઈ થયા જ નહીં, શિયાળો પૂરો થવા આવ્યો.
હમ. છે જ નહીં હવે.
તો બસ હાલો અમે લોકો જમી લઈએ. હાલો તમે જમવા. હાલો પ્રદીપ,
હા હાલો આવી જમવા.
હાલો. તમારો વિડીયો મુકાઈ ગયો કે મૂકવાનો?
આજે મૂકી રહ્યો છું.
મૂકી રહ્યા.
આજે આગળ હવનમાંથી આવ્યો, ત્યાં જમ્યો નહોતો, પણ ત્યાં ખમણ ભાળી ગયો, મને ખમણ ખાવાનું મન થયું.
હા, એવું છે.
પછી જાગૃત મેં કીધું ખમણ લઈ આવી, એટલે એ બાજુમાં દુકાન છે, રોડ ઉપર જ છે, પછી જાગૃત લઈ આવી ખમણ આગળ.
હા,
એટલે હવે જમવા બેસી જાય.
જમવા બેસી જાય. હા
હા, પછી યજમાને બિચારાએ કીધું હતું, પણ મારે અત્યારે કથા કરવા જવું, ત્યાં મોડું થઈ જાય.
હા, કથામાં જા. હા
મેં કીધું જમીન તાત્કાલિક થોડુંક ખાઈ લઈ, ત્યાં વળી બની ગયું, જમી લઈ.
હા, તો ફોન કર્યો તો પપ્પા એ કે ન્યા જમવાનું છે.
ચાલો બધા જમવા.
મેં કીધું પછી હા નીકળે તમારે કથામાં જાવ તો એટલે પછી દાળ ભાત.
હા, એટલે ત્યાં બે પપ્પા ને બીજા દાદા ને બે રોકાણા છે, હું પણ નીકળી ગયો. એ કથાને ખબર નહોતી, પણ સવારે ન કીધું, બાએ કીધું કથા છે, પછી પપ્પાએ પાછું કીધું કથા છે.
હા,
મેં કીધું કથા કરવી પડશે. એટલે હવે જવાનું છે, ઠેઠ અડાજણ છે, અઢી ત્રણ વાગે છે.
એવું છે. હમ,
એડ્રેસ ને બધું મગાવવાનું છે, એવું બધું છે.
ઠીક. હા, તો પેલા હાલો જમવા.
આ ચાલો, હા જમી લઈએ.
હાલો તમે લોકો જમવા. અમે અત્યારના તો વાગી ગયા છે આઠ ને અમારે રસોઈ બધી બની ગઈ. રસોઈમાં તો ભાખરી ને ખીચડી ને બટેટાનું શાક ને એવું બધું બનાવ્યું. ને અહીંયા આસ્થા જો શું કરો છો?
બકવાની પૂછ.
હા, ક્યાં ફરસ? હું આમ જાઉં આમ જાય છે. અત્યારે ન હોય બેન, થઈ ગયા દિયાબત્તી હતા. ને આ બાજુ પપ્પા અને દૂરું બેસી ગયા જમવા. આસ્થાની થાળી કરી પણ જોઈ ભગવાન પાસે છે.
હાલો બધા જમવા.
હા, જમવા દૂરું જો ચોળ્યું.
બધા જમવા, રુદ્રાક્ષભાઈ જમવા બેસી ગયા.
હાલો જમવા.
એ રુદા, એ ભોપા, તું બેહી ગયો જમવા?
હા,
જમવાનું કા ભાઈ?
એ ભાઈ,
એમ કે એમ કે કે હાલો બધા જમવા.
એ ભપલા, તું જમવા બેહી ગયો? હે, બેહી ગયો?
હા કે હાલો જમવા, હાલો કે
એવું છે, એવું છે, એવું છે. તારે ખાવાનું હોય ને? હા, જમવા બોલાવે.
બધાને જમવા બોલાવે છે. હા, તાર પપ્પાને ભૂખ લાગી હતી ને એટલે વેલા બેસી ગયા.
હા, બેહી ગયા. હા,
હા, ગયા તા, ખાધું બપોર.
તો એ હવે હા જમશે.
હવે છોકરા આજે થોડીક વાર રહીને બેસે બધા.
હા, આસ્થાને બેહાડ દઉં. આઠ તો વાગે, આઠ તો વાગી ગયા.
હા હા, આઠ વાગી ગયા.
તમારે નથી બેહવું આગળ? બે જાવ નહીં.
વાર છે.
વાર છે, એક મહેમાન આવે છે, આવું આવું કરે છે સવારના, રાહ જોવડાવે છે, આવતા નથી. એટલે હવે અત્યારે કહે છે કે આવી ગયા છે સુરતમાં, પણ હજી પધાર્યા નથી.
હા,
એટલે હજી અડધી કલાક રાહ જોઈ પછી બેહી જમવા.
એવું છે.
હા,
હા, તો હું આસ્થાને જમાડ દઈ.
મહેમાન ગામડેથી પધારે છે.
હા,
એવું છે. એટલે હવે આવું આવું કરતા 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 વિશે ધંધુકા હતા ને પછી હવે કતારગામમાં પૂગી ગયા છે એમ કીધું છે.
હા, એવું છે.
હા, એટલે હવે રાહ જોવે ઘડી કે છે જમીન આવવાનું, હવે ખબર નહીં
સોન બે આવે છે, બે આવે છે, એવું છે.
હવે આવે તે ખબર પડે કે
આવે તે સરપ્રાઈઝ છે હજી તો.
છે.
મહેમાનની સરપ્રાઈઝ છે, કે છે સવારના ઘેરે આવે તે હા સાહેબ, એ અમારે મહેમાનનું કઈ નક્કી ન હોય પાછું.
હા હા, નક્કી ન હોય.
એટલે આવી જાય તો આગળ આવી જાય, કે છે કતારગામમાં છે એમ, નકર પછી અત્યારથી એપ્રિલ ફૂલ ચાલુ કરી દીધું.
હા
એટલે આગળ આવે તે હાસું માનવાનું કે હાચું.
મહેમાન બોલે તો હાસુ ને,
હા એમ. એટલે મહેમાનનું હજી હાસું બોલે છે એ ખબર નથી એમ, આવે તો સાચું માનવાનું પધાર્યા
એટલે કહું છું.
સાચું માનું.
એમ, ત્યાં સુધી ખબર પડે નહીં કાંઈ.
હા હા
એવું છે.
નગર મેમ એમ નહીં, નગર મહેમાને ને બાપાને ગળ ખોટું,
હા એ કદાચ હોય.
એટલે કહું ઈ ને બાપાને ગળ ખોટું બોલે.
હા, અડધી પોણી કલાક હજી રાહ જોઈ.
હા હા, તો સારું, તો છોકરીને જમાડી દઈ પછી
હા,
હા,
બેહો. હાલો તો તમે જમવા, અમે જમી લઈએ.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા નવ અને જે મહેમાન અમને સવારના રાહ જોવડાવતા હતા, આવી છે આવી છે આવી છે. છેલ્લે અમે તો જમી લીધું પણ મહેમાન જમીને આવ્યા ક્યાંકથી બહારથી. મહાદેવ અમારા માસીના દીકરા, જો કે આપણે મળી ચૂકેલા, આપણે જીરા ગયા હતા બધાય ત્યારે આપણે મળ્યા હતા, પણ તે બહુ વાર લગાડી ભાઈ. હે એમને માણા આવે તો આવે ને, કેટલે મારા માસી કે મારો ભાણિયો આવ્યો નહીં, ભાણિયો આવ્યો નહીં, ભાણિયો.
એમ નહીં, ભલે મેં તો બાપા કહી દીધું મેં બાપા ગળ ખોટું બોલે.
હા હા, મેં કીધું આ સવારના રાહ જોઈ, મહેમાન રસ્તામાં, મહેમાન રસ્તામાં. પણ એવું છે ટ્રાફિક હશે ફૂલ. કઈ જગ્યાએ હતું? અંકલેશ્વર હતું. એવું છે. કેટલા વાગે પૂગ્યા અહીંયા? સીધા યજમાનની ઘેરે જ હતા? ઠીક, એવું છે. સરસ. લ્યો તો જો એકલા ભાઈ આવી ગયા છે અને ભાઈને રમાડવાનું બધું ચાલુ છે. મહેમાન આવી તો ગયા ફાઇનલી નક્કી કરીને. મેં કીધું લગ્ન લાગતું નહોતું, મેં કીધું આવશે આજ, એવું છે. ચાલો તો ઘડીક મહેમાનને વાતચીત કરી લઈ અને ઘડીક અમારા ભાઈની રમાડી લઈ. કા કોણ આવ્યું? કોણ આવ્યું?
મને કૃષ્ણની મસ્તી વાલી છે, એની અકળ કળા બહુ ભારી છે. એ તો ગાડા નીચે સંતાયા હતા, બે ઝાડ વચ્ચે ફસાયા હતા. દીધા દૈત્યોને ઉગારી રે, એની અકળ કળા બહુ ભારી છે. એણે માસી પૂતનાને મારી છે, બહુ પ્રેમ કરીને ધાવી છે, પણ પાછી એને તારી છે. એની અકળ કળા બહુ ભારી.
એણે ગોકુળમાં ગાયો ચારી છે, વળી ગરીબનો વેશ ધર્યો છે. એણે દુનિયાની રીત બતાવી છે, એની અકળ કળા બહુ ભારી છે. એણે ગેડી દડાની રમત માંડી હતી, નાગનાથીને કરી અસવારી રે. દીધા દુનિયાના દુઃખો વિચારી રે, એની અકળ કળા બહુ ભારી છે. જ્યારે ઇન્દ્રને અભિમાન થયું હતું, સવ ગોપ ગોવાળ મૂંઝાય ગયા. ત્યારે આંગળીએ ગોવર્ધન ધાર્યો છે, એની અકળ કળા બહુ ભારી છે. એણે જાણીને માટી ખાધી હતી, મા દોડીને ત્યાં તો આવી હતી. ત્યારે મુખમાં વિશ્વ દેખાડ્યું છે, એની અકળ કળા બહુ ભારી છે. એણે કૌરવો કુળને સહારીને અર્જુનના બનિયા સારથી રે. રણક્ષેત્રમાં ગીતા સંભળાવી છે, એની અકળ કળા બહુ ભારી છે. એવા અનેક અનેક કામો કર્યા છે, વૈષ્ણવ કેરા દુખડા હરિયા છે. એની મૂર્તિ મંગલકારી છે, એની અકળ કળા બહુ ભારી છે. મને કાનાની મસ્તી વાલી છે, એની અકળ કળા બહુ ભારી છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તો મિત્રો, અત્યારે વાગી ગયા છે રાતના બાર અને આજે મહેમાન આવ્યા હતા, ઘડીક પૂરતા આવ્યા અને પાછા નીકળી ગયા. એટલે એને કામ માટે આવેલા છે અને પાછું હતું કંઈક કામકાજ એટલે નીકળી ગયા. ને હજી એ લોકો ગયા હતા. મારો એક મિત્ર, અમે લોકો છઠ્ઠા ધોરણમાં હારે ભણતા હતા અને ખાંભા, તો ત્યાંથી મિત્ર અમે બોલે કે કોન્ટેક્ટમાં આડાવાળા બધે થયા ને નંબર મળ્યા મારા એને, અને આજે એ પણ મળવા આવ્યો હતો. તો આગળ નીચે બેઠા હતા અમે લોકો અને ગયા ને અમારા બેન મારી રાહે બેઠી હતી હજી કે પપ્પા આવે પછી હું કાં એટલે બેઠી હતી ને કે સૂઈ જાઉં તું,
શું જવું હતું?
મારી રાહે બેઠી હતી, મારી રાહે બેઠી હતી. તો એટલે બેનને સુવડાવવા લઈ જઈએ અને મમ્મીને હાથ આવી ગયા બે કે આસ્થાને લાવો, નકર સવાર પાછી ઉઠતી નથી એમ કહીશ, એવું કહીશ ને હે ને. હા, તો મારા બ્લોગને ઉઠી જશો?
ઉઠું જ.
હા, ઉઠી જઈશો. તો મારા બ્લોગને પૂર્ણ કરું છું. કાલે પાછા આપણે મળશું નવી મસ્તી સાથે, વાતો સાથે. તો અમારી ચેનલને તમે કરજો,
લાઈક કરજો, શેર સબસ્ક્રાઇબ કરજો.
નવા છો મારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ અમારો વિડીયો તમને મિત્રો ગમે શેર કરવાનું ન ભૂલતા. મિત્રો બસ ખાસ માટે આજ માટે એટલું. ગળું થોડુંક વધારે બેસી ગયું છે કારણ કે યજ્ઞ હતો અને પાછી ઉપર ઉપર કથા હતી અને પવન બધું ભેગું થાય ને પાછું બધું પીવાનું ચા ને બધું આવું થાય એટલે ગળું પકડી લીધું છે. તો કાલે પાછા આપણે મળશું નવી મસ્તી સાથે. આવજો, જય શ્રી નાઇટ.
આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, સનાતન ધર્મની જય હો, હર હર મહાદેવ, ગુડ નાઇટ.
ભારત માતા કી.
જય.